હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીના ફાયદા જોઈશું. એક કાચી કેરીમાં સફરજન, કેળા, લીંબુ, સંતરા કરતાં પણ અનેક ગણું વિટામિન સી હોય છે. કાચી કેરી ગેસ, કબજિયાત અને એસિડિટી મટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. લીવર સાફ કરવા માટે પણ કાચી કેરી બહુ જ ફાયદાકારક છે. જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય તેમના માટે પણ કાચી કેરી ફાયદાકારક છે, કારણ કે કાચી કેરીમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે, તેના કારણે તે વજન ઘટાડે છે. કાચી કેરી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, તે લૂથી બચાવે છે. ગરમીમાં આપણને કાચી કેરી લૂથી બચાવે છે. કાચી કેરી ફક્ત પેટ નહીં પરંતુ દાંતને પણ મજબૂત બનાવે છે. કાચી કેરીમાં વિટામિન એ હોવાથી તે આંખોના તેજને વધારે છે, આંખોની રોશનીને પણ વધારે છે. કાચી કેરી લોહી માટે પણ શ્રેષ્ઠ છે, તે લોહીના વિકારને દૂર કરે છે. કાચી કેરી સુગરના દર્દી દર્દી માટે તો આશીર્વાદ સમાન છે, કારણ કે તે સુગર લેવલને ઘટાડે છે. કાચી કેરી આંતરડાના ઇન્ફેક્શનને પણ મટાડે છે. એટલે ઉનાળામાં ચાર મહિના આપણે દરરોજ એક કાચી કેરીનું સેવન અવશ્ય કરવું જોઈએ. Thank you.